2016થી લઈને આજ સુધી, એટલે કે જ્યારથી યુવતી તાલીમ કેન્દ્રની શરૂઆત થઈ છે ત્યારથી લઈને અત્યાર સુધીના ભૂતપૂર્વ વિદ્યાર્થિનીઓના અનુભવો પરથી જાણ્યું અને યુવતી તાલીમ કેન્દ્રમાં આવવાની પ્રેરણા મળી, ત્યારે એવી ઈચ્છા થતી કે નવી સેવા મળશે, નવા મિત્રો મળશે અને જીવન ઘડતરની આવી ઉચ્ચ તાલીમ મળશે. અને આજે જ્યારે મેં યુવતી તાલીમ કેન્દ્રમાં પ્રવેશ મેળવ્યો છે ત્યારે ખૂબ આનંદની અનુભૂતિ થાય છે.
જ્યારે મેં યુવતી તાલીમ કેન્દ્રનું ફોર્મ ભર્યું ત્યારથી હું એટલી ખુશ હતી કે અહીંયા મને ધ્યેયની સ્પષ્ટતા અને અક્ષર પુરુષોત્તમનું શાસ્ત્રોક્ત જ્ઞાન પ્રાપ્ત થશે.
મારું નામ સોલંકી ધર્મિલાબેન ચંદુભાઈ છે. હું પોશીના ક્ષેત્રથી આવું છું. આમ તો અમારો સત્સંગ બાળપણથી હતો. થોડા વર્ષો પછી આમ થોડો ધીમે ધીમે ઓછો થવા લાગ્યો, તો અમારા કાર્યકરને ખબર પડી કે રાધેશ્યામમાં યુવતી તાલીમ ચાલે છે. તો પછી અમારા કાર્યકરે અમને ફોર્મ ભરાવ્યા. તો એ ફોર્મમાં ત્રણ યુવતીએ અમે ફોર્મ ભર્યા હતા. તો એ ફોર્મમાંથી બે યુવતીઓ સિલેક્ટ થઈ અને તેમાંથી એક હું ના સિલેક્ટ થઈ. એટલે મને એમ વિચાર આવ્યો કે હું કદાચ ઓછું ભણેલી છું એટલે મારે સિલેક્ટ નથી થયું. તો પછી આમ અમારે 6 ડિસેમ્બરે અહીંયા આવવાનું હતું, તો તે પહેલાં 10 ડિસેમ્બરે મારો ફોન આવ્યો કે એક યુવતી છે તેમને પણ સિલેક્ટ થઈ ગયું છે. તો 14 ડિસેમ્બરે અમે અહીં રાધેશ્યામમાં સવારમાં આવી ગયા.
સ્વાગતમ. યુવતી તાલીમ કેન્દ્ર રાંદેસણમાં આપનું સ્વાગત છે. જય સ્વામિનારાયણ. રાંદેસણ એટલે 21 એકરની હરિયાળી ભૂમિ, જ્યાં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ પધાર્યા ત્યારે તેમના સહજ ઉદ્ગાર હતા કે અહીં સારી સંસ્કારી માતા અને બહેનો તૈયાર થશે, જ્યાં સંસ્કારયુક્ત, સુરક્ષિત, સ્વચ્છ, આધુનિક સુવિધાયુક્ત ઘર જેવા જ વાતાવરણના લીધે યુવતીઓમાં કૌટુંબિક ભાવના, સેવા અને સ્વાસ્થ્ય દ્રઢ થાય છે. આ પરિસર ઋષિમુનિઓના આશ્રમની ભૂમિ હોય તેવો ભાવ અહીં આવનારના મનમાં જગાડે છે. 11 માર્ચ 2016ના રોજ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ, સદગુરુ સંતો તેમજ 200થી વધુ સંતો જ્યારે અહીં પધાર્યા હતા ત્યારે અહીં અભ્યાસ કરનાર દરેક દીકરીઓ સંસ્કારી થઈને અનેકને પોતાના જેવા સાત સમેલિયા તૈયાર કરે તેવા આશીર્વાદ પાઠવ્યા હતા. અને આવા પ્રાસાદિક સ્થાનમાં યુવતીઓના સર્વાંગી વિકાસ માટે યુવતી તાલીમ કેન્દ્રની શરૂઆત કરી હતી. યુવતી તાલીમ કેન્દ્ર એટલે ઘડતરની ગંગોત્રી.
અહીં 4 મહિના દરમિયાન યુવતીઓને એવું આત્મીય વાતાવરણ પ્રાપ્ત થાય છે કે યુવતીઓને પોતાના ઘરથી દૂર અહીં રાંદેસણમાં પોતાનું બીજું ઘર હોય તેવો જ અનુભવ થાય છે.
હું જ્યારે ઘર છોડીને યુવતી તાલીમ કેન્દ્રમાં આવી ત્યારે ઘર બહુ યાદ આવતું, પણ જ્યારે હું અહીંયા આવી ત્યારે અલગ અલગ શહેરના અલગ અલગ વિસ્તારના 110 જેટલી યુવતીઓને મળવાનું થયું, એકબીજા સાથે હળવા મળવાનું થયું, મિત્રતા વધી અને 650 જેટલી શાળાઓની વિદ્યાર્થીઓને મળતા, સાથે સાથે વડીલો વક્તાઓને મળતા અમને ખૂબ પ્રેમ વાત્સલ્યની અનુભૂતિ થતાં રાંદેસણ અમને એકદમ ઘર જેવું લાગ્યું.
યુવતી તાલીમ કેન્દ્રમાં સ્વામિનારાયણ સંપ્રદાય, વિશ્વના ધર્મો તેમજ ભારતના ગૌરવવંતા શાસ્ત્રો જેમ કે પ્રસ્થાનત્રયી, શ્રીમદ ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવત પુરાણ વગેરેના સારનો પણ અભ્યાસ કરાવવામાં આવે છે.
જો ઘરે બેઠા બેઠા જીવન ચરિત્રનો અભ્યાસ કરવામાં આવ્યો હોત તો અત્યારે યુવતી તાલીમ કેન્દ્રમાં જે મનન પ્રાપ્ત થયું, જે વિચારો પ્રાપ્ત થયા અને કેવી રીતે જીવનમાં ઉતારવું એના વિશે માર્ગદર્શન પ્રાપ્ત થયું.
ત્યાં ક્લાસમાં અમને 6 પ્રકારના વિચારો ભણાવવામાં આવ્યા. એમાં સાંખ્ય વિચાર, આત્મવિચાર, કર્તાપણાનો વિચાર, ગુણગ્રહણ વિચાર, રાજીપાનો વિચાર અને પ્રાપ્તિનો વિચાર. જ્યારે અમે ક્લાસમાં આ વિચારો ભણ્યા ત્યારે મને સૌથી વધુ સ્પર્શ્યો હોય એ વિચાર પ્રાપ્તિનો અને રાજીપાનો હતો. જ્યારે પ્રાપ્તિનો વિચાર અમે ભણ્યા ત્યારે મને એ ખબર પડી કે આપણને કેવા મોટા ભગવાન અને ગુરુની પ્રાપ્તિ થઈ છે. અને જ્યારે રાજીપાનો વિચાર ભણ્યા ત્યારે મને એ જાણવા મળ્યું કે આપણે જે દરેક કાર્ય કરીએ છીએ એ જો આપણે ભગવાનને રાજી કરવા માટે અને ગુરુ મહંત સ્વામી મહારાજને રાજી કરવા માટે કરીએ તો એ સારામાં સારી રીતે થાય છે.
આ સેવા કરું છું, આ કાર્ય કરું છું, એ કેવળ ભગવાનને રાજી કરવા માટે કરું છું. મમ્મીને વાત કરું છું, મંદિરમાં સેવા કરું છું, પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ રાજી થશે. જો કેવળ એવો એક શુદ્ધ ભાવ હોય તો ભગવાન જરૂર ભળે છે.
યુવતી તાલીમ કેન્દ્રમાં આવ્યા પછી મારો વાંચનનો અભ્યાસ ખૂબ જ વધી ગયો છે. ત્યારે તેમનું મને મહત્ત્વ સમજાયું કે શ્રીજી મહારાજે કેવી સૈદ્ધાંતિક વાતો કરી છે અને અમુક જે ઉપદેશો આપ્યા હતા તે મને સમજાતા ન હતા. તે ગુણાતીતાનંદ સ્વામીની વાતો દ્વારા મને તેનું સમાધાન મળ્યું. તેના દ્વારા મને ખબર પડી કે આ ગ્રંથો, સ્વામીની વાતો અને વચનામૃત કેટલા અગત્યના અને મહત્ત્વના છે.
જ્ઞાન શબ્દ આવતા જ મારા મનમાં મૂંઝવણ ઉત્પન્ન થાય છે કે બસ આખો દિવસ ભણવું, ભણવું, ભણવું. પણ યુવતી તાલીમ કેન્દ્રમાં આવી તો મને ઘણું શીખવા મળ્યું. અહીં માત્ર જ્ઞાન જ નહીં પરંતુ મસ્તી પણ થાય છે. વર્ગખંડમાં વક્તાઓ અમારી જેવા થઈને હળીમળીને શીખવાડે છે. સાયકલિંગ, બેડમિન્ટન, ચેસ જેવી અનેક રમતો રમાડવામાં આવે છે. જે રૂમમાં 6 યુવતીઓ સાથે રહીએ છીએ એ હળીમળીને રહીએ છીએ, જેથી અમને ઘણું બધું શીખવા મળ્યું.
અહીં રાંદેસણમાં 650થી વધારે વિદ્યાર્થીનીઓ તેમજ ગૃહ સંચાલિકાઓને આહનિકમાં એકાગ્ર થતા જોઈ યુવતીઓ પણ આરતી, કથા વાર્તા તેમજ માનસીમાં નિયમિત થાય છે, જેનાથી તેના જીવનમાં આવતા અનેક વ્યવહારિક પ્રશ્નોમાં તેને શાંતિ અને સ્થિરતાનો અનુભવ થાય છે.
યુવતી તાલીમ કેન્દ્રમાં આવતા પહેલાં જ્યારે હું ઘરે હતી ત્યારે પાંચ સમયની માનસી, ધ્યાન, મનન એ બધું નહોતી કરતી, પણ યુવતી તાલીમ કેન્દ્રમાં આવ્યા પછી મને ખબર પડી કે આ બધું કેવી રીતે કરવું જોઈએ અને તેનાથી શું ફાયદો થાય છે અને આ બધું કેવી રીતે કરી શકાય, અને સાચે જ હવે ખૂબ શાંતિ અનુભવાય છે.
આંતરિક દોષો પર વિજય મેળવવા તેમજ ભગવાન અને સંતોનો રાજીપો પ્રાપ્ત કરવા સેવા કરવી એ એક અનિવાર્ય બાબત છે. તેથી જ યુવતી અહીં યુવતી તાલીમ કેન્દ્રમાં એકબીજા સાથે અનેકવિધ સેવામાં જોડાય છે, જેમ કે રસોડાની સેવા, વાસણ ઘસવાની સેવા, સ્વચ્છતા અને ડેકોરેશન જેવી સેવાના પાઠ શીખે છે. વળી પોતાના કપડાં જાતે ધોવા તેમજ ઠાકોરજી માટે ફૂલહાર બનાવવા જેવી ક્રિયામાં પણ તે પારંગત થાય છે. તેથી જ યુવતી અહીં યુવતી તાલીમ કેન્દ્રમાં સ્વાવલંબનના પાઠ શીખે છે, નમ્રતાના ગુણ શીખે છે અને એકબીજાને મદદ કરતી થાય છે.
એમ તો સત્સંગ બાળપણથી જ મળ્યો છે અને મંડળમાં પણ ઘણા વર્ષોથી સેવા કરીએ છીએ, પરંતુ ખરેખર આટલી મોટી પ્રાપ્તિ થઈ છે અને બાપાને રાજી કરવા છે એવા વિચારો સાથે જે સેવા કરવાની હોય એ સેવા કરવાની તક આ યુવતી તાલીમ કેન્દ્ર દ્વારા અમને મળી છે. સાથે સાથે જુદા જુદા પ્રકારની સેવાઓ, જેમ કે ઘણી વખતે નાની મોટી સેવાઓમાં તકલીફ થઈ હતી, પરંતુ અહીંયા તો સવારે 5 વાગે ઉઠી ફુલહાર સેવા, નાસ્તો કરવાની સેવાઓ દ્વારા આ પણ અદ્ભુત ઘડતર થયું છે.
યુવતી તાલીમ કેન્દ્રમાં આવ્યા બાદ મારા જીવનમાં જે ડેવલપમેન્ટ થયું છે તેમાં મુખ્ય તો તમને જે વાત કહી રહી છું તે જ મોટામાં મોટું ડેવલપમેન્ટ છે.
અહીં આવ્યા પહેલાં મને પ્રવચન કરવાનું કહે તો સ્ટેજ પર જતાં મને ડર લાગતો હતો, પ્રવચન કરતાં અટકતી હતી. પણ અહીં આવી પ્રવચન કળાના વક્તાઓ દ્વારા વર્ગ થયા અને સાથે સાથે પ્રેક્ટિકલ થયું તો મારો સ્ટેજ ફિયર તો દૂર થયો જ, પણ હવે મને ગમે તેટલી મોટી સંખ્યામાં પણ પ્રવચન કરવાનું કહે તો કરી શકું છું.
તાલીમના એક ભાગરૂપે અંતર્જાગૃતિ પર્વ 2018માં અમે લોકોએ કુલ 142 જેટલા ગામોમાં વિચરણ કર્યું હતું. તેમાં 3855થી વધુ ઘરોમાં સંપર્ક કર્યો હતો. ઘર સભા, સત્સંગ સભા, બાલિકા સભા તથા સંધ્યાફેરી દ્વારા હરિભક્તોની જે નિષ્ઠા છે, જે સમર્પણ ભાવના છે, તેના અમને દર્શન આ અંતર્જાગૃતિ પર્વમાં થયા.
ગ્રામ્ય વિચરણમાં ડોલવણ ક્ષેત્રના કરંજખેડ ગ્રામમાં વિચરણનો લાભ મળ્યો હતો, જેમાં અમે 33 હરિભક્તોના ઘરે વ્યક્તિગત સંપર્કનો લાભ લીધો હતો, જેમાંથી અમને ખૂબ જ પ્રેરણા મળી અને વ્યક્તિગત જીવન ઘડતરની તાલીમ મળી હતી. બાપાએ વર્ષો પહેલાં 1977ની સાલમાં સખત પીડા અને અગવડતાઓ વચ્ચે વિચરણ કર્યું હતું. ત્યારે અમે ખૂબ જ સગવડતાઓ વચ્ચે વિચરણ કર્યું, ત્યારે બાપાનો ખૂબ જ મહિમા સમજ્યો.
હું બાળપણથી સત્સંગી છું અને ઘણા વર્ષથી બાલિકા કાર્યકર છું, પરંતુ સાચો સત્સંગ શું છે તે આ યુવતી તાલીમ કેન્દ્ર દરમિયાન વિદ્વાન વક્તાઓના વક્તવ્ય દ્વારા અમને ખબર પડી. એમના માર્ગદર્શન અને પ્રેરણા વચનો દ્વારા આધ્યાત્મિક માર્ગની અંદર ખૂબ જ વૃદ્ધિ થઈ.
યુવતી તાલીમ કેન્દ્રમાં જોડાઈ તે પહેલાં મને મનમાં એમ થયા કરતું કે હું સત્સંગને વધારે પ્રાયોરિટી આપવી જોઈએ કે વ્યવહારમાં વધારે પ્રાયોરિટી આપવી જોઈએ. પણ જ્યારે યુવતી તાલીમ કેન્દ્રમાં જોડાવાનું થયું તે પછી મોટા મોટા મહાનુભાવોના ઇન્ટરવ્યૂના માધ્યમથી મને એમના જીવનમાંથી પ્રેરણા મળી કે એમને પોતાના જીવનમાં સત્સંગ અને વ્યવહાર કેવી રીતે બેલેન્સ રાખ્યો છે.
પહેલાં જ્યારે હું ઘરે હતી ત્યારે કોઈ પણ જગ્યાએ જવાનું હોય, કોલેજ, આરતી, ઇવન સભામાં પણ જવાનું હોય તો પણ હું લેટ જ જતી હતી. પરંતુ જ્યારે હું યુવતી તાલીમ કેન્દ્રમાં આવી ત્યારે અહીં વક્તાઓના પ્રવચન અને વિશેષ તો એમના માર્ગદર્શન આધારે જાણવા મળ્યું કે સમયનું સાચું મૂલ્ય શું છે. તો હવે હું બધી જ જગ્યાએ સમયસર પહોંચી જાઉં છું.
યુવતી તાલીમ કેન્દ્ર પ્રેરે છે પ્રાપ્તિ, અનુવૃત્તિ, અસ્મિતા, મહિમા, ગુણગ્રહણ, skill development, perfection, time management, સ્વાવલંબી, આત્મવિચાર, ધીરજ, પ્રામાણિકતા, ક્રિએટિવિટી, સમ, સુહૃદભાવ,
સમજણ, પક્ષ, રાજીપાનો વિચાર, સેવા.
આમ યુવતી તાલીમ કેન્દ્ર એટલે જીવન ઘડતરની પાઠશાળા, આંતરજાગૃતિનો ઓમકારનાદ તેમજ કળા અને પ્રવીણતાની પારાશીશી.
અનેક રીતે આપણું ઘડતર થશે. ખાલી આ જ્ઞાન બાન નહીં, બધી જ ઓલરાઉન્ડ તમને જ્ઞાન પ્રાપ્ત થશે, સર્વાંગી ઘડતર થશે. એટલે આ ટ્રેનિંગ આપ જરૂર અવશ્ય ગમે એમ કહીને બીજું બધું આગું પાછું કહીને આ ટ્રેનિંગ માટે તૈયાર થઈ જઈએ અને ખૂબ શ્રદ્ધાપૂર્વક, ખપપૂર્વક આ ટ્રેનિંગ લઈએ એ જ પ્રાર્થના.
તો આવો યૌવનને અજવાળીએ ગુરુહરિને સંગે યુવતી તાલીમ કેન્દ્ર રાંદેસણમાં.